આ હારો આ સમજતો ને હોકા જેવો છે, કયું નો વીઆઈપી રોડ ઉપર રખડું છે, ખાવાનું મળતું નથી. હવે કરવું હું હારું, અહીંયા કઈ ખબર નથી પડતી. આ સમજતો નથી કાંઈ.
અરે અરે, પણ મેહુલભાઈ, મૂંઝાવ તો શું? અહીંયા જ બન્યું છે સેલિબ્રેશન પોઈન્ટ ફૂડ કોર્ટ.
તો અહીંયા બધું મળશે?
હા, બધી જ આઈટમ મળે છે ત્યાં.
ઓફર છે કાંઈ?
બધી જ ટાઈપની ઓફર છે.
વસ્તુ સારી મળે ને પાછી?
એક નંબર મળે છે.
હાલ તો હાલો.
આમ જો મેહુલભાઈ, એક સિઝલર સાથે એક મોજીટો બિલકુલ ફ્રી, બે પાવભાજી ઉપર એક પુલાવ બિલકુલ ફ્રી અને બે ખાવસા ઉપર એક આલુપુરી બિલકુલ ફ્રી અને ચાટ જંકશનમાં કોઈ પણ બે આઈટમ ઉપર એક દહીંપુરી બિલકુલ ફ્રી.
અરે મારી બેન, હવે મને કંઈક બોલવા દે. આમ જો ઓફરની ધબધબાટી બોલે. આ મટકા મૈસૂર સાથે ગાર્લિક ચીઝ પેપર બિલકુલ ફ્રી અને બે સેન્ડવિચ સાથે એક ફ્રેન્ચ ફ્રાય બિલકુલ ફ્રી અને સાથે એવરીડે ઓફરની અંદર buy one get one pizza બિલકુલ ફ્રી અને કોઈ પણ બાઉલ સાથે બ્રાઉની બિલકુલ ફ્રી, ફ્રી અને ફ્રી. અને વેજ બે ફ્રેન્કી લ્યો ને તો તેની સાથે મોમોજ બિલકુલ ફ્રી મળે.
અરે ઉભા રહો મેહુલભાઈ, આ એક વફલ સાથે એક વફલ બિલકુલ ફ્રી મળે.
અને આ ઓફર છે ને 30 ડિસેમ્બર સુધી રહેવાની છે, સેલિબ્રેશન પોઈન્ટ ફૂડ કોર્ટની અંદર, જે વીઆઈપી રોડ વેસુની અંદર આવેલું છે. તો ફટાફટ પહોંચી જજો મારા ભાઈઓ.